Welcome back to my YouTube channel. તો મિત્રો, આપણે અત્યારે વાગી જતા અગિયાર, રોધવાનું ચાલુ. આ એ રોધવા બેસી ગયો.
લે, પાણીથી ધોઈ કાઢ.
રોટલા અને શાક.
ઉપર રોટલો બતાવો. કેવો રોટલો બને છે, કોમેન્ટ કરજો. રોટલો બતાવો. આ કેવો રોટલો બને છે કોમેન્ટ કરજો. સારો છે કે ખોટો?
તો મિત્રો, આગળ જોતા રહેજો, આપણે હમણાં શૂટિંગ કરવા જવાની છે બીજા વિડીયોનું. તો
એટલે મોઢે લગાવ.
તે મુઠ જ લગાવું, દોતમાં લગાવું. હા હા હા, જો કેવો ગયો. ચલો પકડે, ચલો લગાવી દો નાકમાં.
એ એ લગાડવાનું એટલે પોલ્યો આપો એનો.
એટલે ચોથી
એક પોઈન્ટ
આજ તક કી તાજા ખબર શબનમ કાશિક મિલ ગયા.
હાલે.
शबनम काशिक मिल गया। ये शबनम काशिक है और ये खुश खुश है।
બોધો હરખો બોધો એને
इसको पोलिया पिला है।
દાદાને કરવાનું બધું લે મોઢામાં ગાલો એટલે હા ઉ થઈ જાય.
ચેપટ વાળું બોલે. કાઢો તો પાછા નહીં જશે.
કાઢો ભાઈ, શબનમ કાશિક મિલ ગયા. ચલો આવી ગયો. હા, ગયો લે. એનો પ્રોબ્લેમ હોય ને નીકળી જાય. પાટિયા પાટિયા આવે તો પાટિયા ઊંધી પૂછ્યો નીકળી એમ બધે મોટું જબ્બર બહાર કાઢી દે. અલે અલે હવે ઉઠાડો. હવે
લે બોબડો બધો.
હા, રવા દે લે. શબનમ કાશિક, શબનમ કાશિક ને જેવું કરી
शबनम काशिक है। પોલીસ
જે અમે જઈએ જમવા, પછી તું બપોરે
ચલો બપોરે મળીએ.
શબનમ કાશિક થઈને આવું હોય તો જ આવવાનું.
તો
ખવડાવજો હો ને. હા, ફોન આવે ને હવે ઘેર બનાવી. હા, ઘેર આ રોટલો જ બનાવી.
મિત્રો, આપણે આવી ગયા હતા શૂટિંગ કરવા. આપણે પહેલાં કીધું હતું ઘેરથી કે આપણે શૂટિંગ કરવા જવાના છીએ. તો બીટું બધા રિયલ રોલમાં આવી ગયા.
ગપ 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 ગપ.
નહીં લેવો, નહીં લેવો, બાટલો નહીં લેવો.
ના, એ તો હું ચાલી લેવાનો ને.
એનું શૂટિંગ ચાલુ.
મિત્રો, આપણે બધા પાણી પીવા આવી ગયા છીએ. પાછળ પેલા બેનું શૂટિંગ ચાલુ હે. એટલે ઉતારજે.
વાહ, શૂટિંગમાં આવ્યા હતા તો આ બધા.
તો મિત્રો, આપણે આમાં બોરની મોજ કરતા હતા. પાણી આવે હે ઈકન બોર હ નૈતિક.
જય માતાજી, જય રોપીર.
લે, આ તો મિત્રો જય હોય ને તને જય રામાપીર બહુ સારું બોલે. હા, આપણે શૂટિંગ કરવા આવી ગયા હતા આટલા. આ પાછળ કોણથી ભાઈ?
કોંતીબા તો ઘટતા જ નહીં.
એ દાતે દાતેરીઓ. તો મિત્રો, આપણે એંડા ઉતારવાનો રોલ ને એ બધું હ વિડીયો આવી જાય, તમે જોતા રહેજો. આ આમાં આપણે હીએ એક્ટિંગ.
આ બંટી બા, બંટી બા
આ બાજુ
તો પાણી પી પીને આયા હી.
તો મિત્રો, આપણે આમાં શૂટિંગ ચાલુ કરીએ. આગળ તમે જોજો, આપણો વિડીયોમાં આવી જાય. આપણો વિડીયો આવશું. આવી રીતે ટોપી પહેરેલી છે.
બે દાંતે રે, બે દાંતે રે, બે હાથે, બે હાથે.
બે હાથે, બે હાથે.
તો મિત્રો, આપણો વિડીયો ઉતરી ગયો. આ વિડીયોનું નામ શું હ? બંટીબા, બંટી કાકા, વિડીયો નામ હું?
કોણ વગરની વાતો.
કોમ વગરની વાતો.
જે મારું બધા હું આવતો.
નોમ બિચારા પેલું વિદ્યાત બનાવી દે, પણ નોમ ચાલ થયો.
અલી થોડો ઘડો ભરી લાય, તરસે મરીએ છે.
એંડાની મજૂરી, એરંડાની મજૂરી.
બીજું કઈ ગાવું?
લે ના, ઉભો રે, ઉભો રે, ઓમો નોમ આલવાનું ખબર હે?
બીજું બીજું તો બહુ હોય, પણ ગાતા ગાતા જ રાત પડી જાય.
એટલે ડોહાએ ખાવાનું કીધું, ખાવાનું તો આલ્યું જ નહીં યાર.
સગન સાથે છેતરપિંડી. એ તો પછી
કઈ ક્યાં તું?
તો મિત્રો, આગળ આપણો વ્લોગ આપી ઘેર જઈને ઉતારશું.
એ લઈ લે હાલો. સગન ના છેતર એ જવા દે બેટા ખાલી.
તો આગળ તમે જોતા રહો. મિત્રો, આપણે સાયકલ લઈને જઈએ. જો પાછળ, પાછળ જુઓ.
ઘેર જતી જા, ઘેર જતી.
પાછળ તો પેલા આવો હો. તો આગળ તમે જોતા રહો, જુઓ. એ બે ગયા, બે ગયા. આગળ તમે જોતા રહો. આપણે અમારે ઘેર જઈએ, ચા પાણી વાણી કરીએ. એ પેલો બે ગયા. તો આગળ તમે જોતા.
તો મિત્રો, આપણે ખાઈને આવ્યા હતા બહાર અત્યારે, તો આપણે દૂધ ભરાવા જઈએ એટલે વ્લોગ નહોતા ઉતારીએ ત્યાં. તો હીરો વ્લોગ આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો નવો વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you for watching.
કશું આવડતું નહીં ભાઈ.